અત્યારે જો બધે આપણે રખડતા રખડતા આવી ગયા છે અને ફોન લઈને આવ્યા હતા, કીધું વેલારા ગામ ડ્રો છે અને હું મારા ગામ માટે એટલી મહેનત કરું છું કે મારા ગામ માટે મહેનત એટલી કરું કે ઇનામમાં ગમે માણસોને લાગે હું રાજી છું. મને તો એક એક્ટિવા લાગી ગયું છે અને ગામમાં પણ એક હોન્ડા આવી ગયું છે, એક બીજું એક્ટિવા આવી ગયું છે. તો વેલારા ગામ ડ્રો છે પાંચ તારીખે, તો ટિકિટો બાંટવા માટે આવ્યો હતો અને રામાપીરનું સેવાનું કામ છે. તો ખેડૂતને તો ઘણી બધી નુકસાની છે. તો ઘણા સમયથી આપણે ગોરધનભાઈની મુલાકાત નથી કરી, તો પડખે બાજુમાં આપણે ફૂલવાડી એટલે બગીચાનો વિડીયો ઉતારવા આવ્યા હતા. અહીંયા ટિકિટ પણ દેવા આવ્યા હતા, તો એમને પણ ટિકિટ લીધી. કારી મજૂરી કરીને ચારસો રૂપિયાની ટિકિટ લીધી. તો આપણે ભગવાન આગળ એવી આશા માગી કે મારા ગામમાં મને નહીં પણ બીજા ગમે એ વ્યક્તિને ઇનામમાં મોટી વસ્તુ લાગે ને એવી આશા માગું છું. કેમ કે ગામનું ગમે કામ આવશે, ગોરધનભાઈને લાગશે ઇનામમાં તો મને કાલ કીશે કે અશ્વિન લઈ જતા રાખવા ગાડી, અને એને લાગે તો અને મને લાગે તો હું કહું. અને મેં પડવાનથી બધાય મુહૂર્ત કર્યું ને બધાને કીધું મારો ચક્કર તમને, એમાં કાંઈ પેટ્રોલ તો બળતું નથી. ગોરધનભાઈ જો કામ ચાલુ છે તે ભાઈ જો કપા
જય માતાજી ડાયરાને. જો અશ્વિનભાઈ આજ આવી ગયા છે અમારી વાડીએ અને ઘણા સમય પછી, અને આપણે જો આ સીપિયાનું કામ ચાલુ કર્યું છે અને વરસાદ જાજો પડી ગયો ને એટલે સીપિયાની જરૂર નથી પડતી.
ઘણા સમય પછી હો વગર હા હમ
આ હાથ મહેનતથી બધી હાંઠી અંબરે જાય.
ઉંમર જાય
તો અત્યારે જો તડકો આજ તો તપી ગયો છે.
તપી ગયો ને માણસને એમ થયું ને ખેડૂને પણ માવઠું એટલે આ ચોમાસું જેવું.
ખેડૂતનું વાંહે જો કાંઈ લગભગ તો હકાલી એવું નથી વધે એવું
હા સાચી વાત છે. ખેડૂત પણ શું કેવું,
કાંઈક વધે, પણ આ જો કપા ઊભા સુકાઈ ગયા. વારી ખેલ વરસાદ આવ્યો, આમાં કાંઈ નથી.
આમ જો બધી હાંઠિયું કાઢવી પડી, નકર આ કપાસમાં એને ઘણી મહેનત થાય.
જો આમાં કાંઈ નથી.
આમાં ચાર પાંચ મહિના મહેનત કરી છે.
આમાં દસ દસ ડીંડવા માંડ આવ્યા હતા, બધું જો બધું પૂરું થઈ ગયું.
હા, ચાર પાંચ મહિના તો મહેનત આમાં કરી છે તમે.
મહેનત તો થઈ ગયું ને કપામાં પાંચ પાંચ છ મહિને ગરમી તો જો સીઝન હાલે, પાછા બતાવી દો.
હા, અત્યારે તમને ગરમી શું સીઝન શું હાલે અત્યારે? એમ નહીં સીઝન ઈ હાલે પણ અત્યારે શિયાળો છે કે ઉનાળો છે કે ચોમાસું ઈ નક્કી નથી થતું.
આપણે અત્યારે મિક્સ ઋતુ થઈ ગઈ છે.
સવારમાં
જો સવારમાં આમ જોઈએ ને તો ઘડીક ઠંડી વાય એટલે શિયાળો ગણી લેવાનો, પછી મોડેકથી દસ વાગે ને તે વાદળાનો જામો પાડી દે એટલે ચોમાસું ગણી લેવાનું.
હા જામો પાણી
બપોર પછી આજ તો ઉનાળો જેવું દેખાય.
હા ઉનાળા છે.
તો કાલે જો અમારે મગફળી અઠવાડિયાથી હળે છે, કોખાઈ ઉગી ગયા અને કાંઈક કારા પડી ગયા ને કાંઈક ઓલા ફૂગ થઈ ગયું એમ કે ને કાળા પડી ગયા ફૂગ થઈ ગયા, કાંઈક ઉગી ગયા ને કાંઈક પાછા ખરી ગયા ને કાલ પાછા ફેરવા હતા ને રાતે પાછો કુદરતે પાછી દયા કરી એટલે ગામ હું પાણી કાઢ્યા એટલે એટલો પાછો આવી ગયો.
હા ઉગી ગયા. હા પાળા હા અને એક કિલોમીટર જ હતો વરસાદ, બાકી બાજુમાં ગામમાં હતો નહીં વરસાદ.
હા, ગામમાં નતો, અમારે વાડી થોડોક વધારે હતો તો એ પાછું પલાળી નાખ્યું.
હા
હવે કાલ તો કીધું થેસર વાળાને કહી દઈ અને જે આવે ને એ કારા ધોરા કાબરા ખોખા હોય ને હાથ કરી લઈ.
હમ આ કરી લઈ. હા સારી હતી,
મગફળી તો બહુ સારી હતી પણ હવે ખાલી મનની મનમાં રહી એવું થયું.
મનની મનમાં રહી જાય. ઓનની તો સીઝન બધાને આવું જ થયું ને ગોરધનભાઈ.
બાકી હાથમાં કાંઈ હવે આપણે તો આમ જોઈએ ને તો મગફળી ખરાબ થઈ ગઈ, કપાનું ઓલો ઘેરો રહ્યો એ પતી ગયો અને આ નાનકો ઘેરો હતો, આ દોઢ વીઘાનો આ હતો, આ હુંરો પતી ગયો છે.
હમ હમ
ખેડૂત જો કે આપણી એકની વાત નથી કરતા, ગમે ને કપા તમે જોવો કે મગફળી જોવો એટલે કાંઈ કોઈ કાંઈ છે જ નહીં.
બધાને
હું તો એમ જ કહું છું.
છે જ નહીં. હા
એટલે જો સરકાર આ હું કંઈક સહાય કરે ને ખેડૂતને તો વાંધો નહીં ને, ખેડૂત બધા છે ને હવે જમીનમાં બેસી જવાના છે એવું નક્કી દેખાય.
હા હવે આ આ વાત કરી કઈ ચા પાણી નું કયો એમનામ તમે તમારો આશરો કેવાય.
ચા પાણી તો પાવાના જ હોય ને, કઈ ન પાવાના હોય.
હા ચા પીધા વિના થોડું જવાનું. હવે આ તો
આપણી વાડી અશ્વિન કાકા આપણે ચા ની કપલી લાયા હે, આપણા ડેલે વાડી ચા લાયા હે,
હા
જો
તો ચા બનાવી દે લાયા હે.
એ ચેનલ પણ ઉતારતા હતા, ફરી પાછી ચેનલ બનાવવાના છે. શું ચેનલ નું નામ રાખવાના?
હા
નવીન
ચેનલ તો બનાવી નાખી પણ હજી અમારે ટાઈમ નથી.
ટાઈમ નથી, ખેતીવાડી વધારે પીડાય.
એમાં કંઈક યુજી ઓફિશિયલ એવું કંઈક નામ રાખ્યું છે, છોકરી ના છોકરી નામ ઉપર રાખ્યું છે.
હા નામ રાખ્યું એ
એમાં શોર્ટ વિડીયો અમુક અમુક ટાઈમે ક્યારેક મૂકી છે, બાકી બહુ એટલા બધા નથી મૂકતા, કારણ કે કામની ઓલી બધી ભેગું થઈ જાય ને એટલે વિડીયો બનાવવાનું પાછું બંધ કરી દઈ.
મૂકી છે ભેગું કામ. અને મારે તો ખેતીવાડી નથી એટલે હું તો નવરો જોઈ ગમે ત્યાં બ્લોગ બનાવી નાખું અને સેવાનું કામ વધારે એટલે મારે હે ને ખેતીવાડી નથી એટલે.
હાલો ચા દો.
હાલો ચા પીવા ઠરી ગયો હે કે નહીં?
ચા પાઈ ના એ હવે જ ફરી ગયો ને અશ્વિનભાઈ એક વાર તો પાઈ નાખ્યો ને,
ગરમ જ હોય ને, ગરમ ગરમ ગરમ.
બસ બસ ફરીને ઓહો ઉને ઉનો ચા પીવા.
આ ફરીને આ શૂટિંગમાં બતાવવા આટલું બીજી કપલી ફેરી.
હાલો ઉની ઉની રોટલી ને કારેલાનું શાક હોય, આ ઉને ઉનો ચા અને કપા વીણાનું કામ વગર સીપીએ હાંઠિયું તાણવાનું કામ ચાલુ છે અત્યારે.
હા
જો અમારા ઉમેશભાઈ જો આમ
હા હા ઉમેશભાઈ જો અત્યારે ભણવા જતા હતા ને હવે આ કામ ઉપાડ્યું છે.
બે દી બે દી કામ કરાવવાનું છે ઉમેશને.
હા હા અને અમારે રામ રાવણ નું આખ્યાન હતું ને ત્યારે ગોરધનભાઈ પણ પૈસા ઉડાડવા આવ્યા હતા. આપણે રાવણની બેન સુરપંખાનો પાત્ર પહેર્યો હતો ત્યારે.
જો ઉમેશ અત્યારે બે દિવસની રજા છે, બે દિવસની કીધું જેટલું કામ થાય ને એટલું ઉમેશ આગળ કરાવી લે, કારણ કે અગિયારમું ભણે, દસમામાં તો એકાણું ટકા લાવ્યો હતો અને હવે અગિયારમામાં શું કરે, હવે ગોથા મારે અત્યારે જો વાડીમાં.
હા તો સારું કેવાય.
એટલે ગામડાના જે વિદ્યાર્થી ભણતા હોય ને એને બધું કામ કરવાનું.
હા
સિટીની જે પબ્લિક હોય ને એને આ લોકોને એ લોકોને એવું હોય એને વાડી ન હોય એટલે બને ત્યાં લગીને આવું. અને અમારે શું હોય ગામડાવાળાને નવરા ભારવા ન જોઈએ, નવરા ભારે એટલે કામે લગાડી દેવાના.
હા વેકેશન પીડ્યું નથી. હા જો રજા હોય તો કે હાલ વાળી લેસન તારું મેકી દે પણ કામ કરવા હાલ વાળી.
એટલે થોડુંક આ કામ કરે તો કંઈક શરીરમાં કંઈક તાકાત આવે, નકર આ બધા રખડે.
હા હા અને એને અનુભવ થાય કે ભણવું સારું કે કામ કરવું સારું.
હા, એટલે ખબર પડે ને.
હમ
હવે ક્યારેક ક્યારેક એમ કે ખેતી ન કરાય, બરોબર?
હા
ક્યારેક એમ કે ભણવું ભણાય નહીં, આમાં કાંઈ નથી વરે એવું. હવે આ ખેતી કરાવતી ખબર પડે કે હાથ લાલ થાય ને આવા થોડાક, એટલે જો ઓલી બાજુ હાથ ચા ઉમેરી નાખ્યા છે, આનકોર વચ્ચે વીણવાનું બાકી છે ત્રણસો.
હા હા ત્રણ
અને આનકોર ચાલુ કર્યું કીધું મોર વીણતા જાય ને વાય વાય આપણે છે ને સીપિયા બે ચાલુ રાખી, હાથ ભલે લાલ થઈ જાય પણ હાજે એટલું વીણાય એટલું પૂરું.
પૂરું.
એટલે પછી બે દી રહે ને તો કોક ઝીંડવા ઉકળી જાય તો પછી આટો કરી.
હાલો તો ગોરધનભાઈ નું કામ અધૂરું રહેશે અને એને ઘણા સમયથી વ્લોગ નથી બનાવ્યો એટલે મન મૂકીને તો વિડીયોમાં બોલે છે,
ના ના એવું ન હોય, અમે ગમે ત્યારે બોલી ના, આપણે એવી શરમ ન.
બોલી નાખી. જો સામે મેળી ઉપર છેડો તો વ્લોગ બનાવવા ત્યાં ગોરધનભાઈ દેખી જાય ત્યાં હતા.
ત્યારે હું ડેલો રહ્યો ને ત્યાં હતો, જે ઘરેથી આવ્યો તો ઘરે ઘડીક આરામ કરવા જ તો વહી ગયો હતો.
હા આયા જ છે.
અને આપણે બધા વીણતા હતા, મેં કીધું આપણે થાક્યા હતા ઘડીક.
આરામ તો કરવો જોઈએ વીણતા.
તો હવે થોડીક દવા છાંટવી છે, પછી છાંટશું. અસવિનભાઈ આવી ગયા તો કે લાય થોડુંક શૂટિંગ કરાવી નાખી, એટલે એને સપોર્ટ થોડોક આપજો બધાય.
<laughs> વિડીયો શૂટિંગ કરી, હા સપોર્ટ થઈ જાય. હા
અને અસવિનભાઈ નું કઈ ઘરું વરું ગાડું હાલે.
હા, નકર તો હા ધીમું હેઠું બેસી ગયું હે.
હવે કંઈક તમે બધા થોડું થોડું ઉપાડો એમ.
પણ તોય હિંમત જ રાખવાની છે. યુટ્યુબ માં હિંમત રાખવાનું, પાછું પગ કરવાનો જ નથી. જેટલું હાલે એટલું, ભલે સો જણા જોવે પણ તોય પાછું પડવાનું થતું નથી.
સારું તે બધાને ડાયરા જય માતાજી.
હા, જય માતાજી.